મોબાઈલની દુકાનની આડમાં E-CIGARETTESનું ગેરકાયદેસર રીતે વેચાણ કરતા એક ઇસમને કિંમત રૂ.૫૪,૦૦૦/-ની મત્તાના E-CIGARETTESના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર SOG. Police inspector SOG AS Sonara નાઓની સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ હતી. ઉપરોક્ત સૂચનાના આધારે એસઓજીના અધિકારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર MD હડિયા નાઓની ટીમ બનાવી હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર ચાંપતી નજર રાખવામાં આવેલ હતી. આ દરમિયાન સુરત શહેર એસઓજીના હેડ કોન્સ્ટેબલ જક્ષીભાઈ શાંતિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્રભાઈ ગંભીરભાઈ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે સુરત વેસુ રોડ, સફલ સ્ક્વેર મોબાઈલ કેફે, દુકાન નંબર G7માં રેડ કરી આરોપી કલ્પેશ જીતેન્દ્રભાઈ ભાઈશાવાળા, ઉંમર વર્ષ 31, ધંધો વેપાર, રહે ઘર નંબર 36, 396, સત્યનગર સોસાયટી, સર્વોત્તમ હોટલની સામે, દાદા મિલની બાજુમાં, ઉધના, સુરત શહેરવાળાને ઝડપી પાડી તેની દુકાનમાંથી વેચાણ સારું રાખેલ અલગ અલગ એલ્ફ બાર કોમ્બો, એલ્ફ બાર રાયા D1, crown બાર 4V કંપનીની અલગ અલગ કંપનીની અલગ અલગ ફ્લેવર્સની ઈ સિગારેટ તથા મોબાઈલ ફોન મળી કુલ્લે રૂ.૧,০৪,৪০০ની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીઓની પૂછપરછ કરતા જણાઈ આવેલ છે કે આજથી 4-5 દિવસ પહેલા એક અજાણ્યા ઇસમ પાસેથી વેચાણ કરવા ઈ સિગારેટ લીધેલ હોવાની હકીકત જણાવેલ. આમ ઉપરોક્ત અલગ અલગ કંપનીની અલગ અલગ ફ્લેવર્સની ઈ સિગારેટ તથા મોબાઈલ મળી કુલ્લે કિંમત રૂ.૧,০৪,০০০ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમો વિરુદ્ધમાં ઉમરા પોલીસ સ્ટેશન ખાતે The Prohibition of Electronic Cigarettes Production, Manufacture, Import, Export, Transport, Sale, Distribution, Storage and Advertisement Act 2019ની કલમ 4, 5, 7, 8 મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરાવેલ છે.